નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ગરબાડા પોલીસ ઇન્સ્પેક્ટર SM Radadiya સહિતના પોલીસ જવાનો તથા MGVCLની ટીમે ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંયુક્તમાં ઓપરેશન હાથ ધર્યું હતું અને ગરબાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગરબાડા નગર સહિત અલગ અલગ ગામોમાં માથાભારે અને નામચીન ઈસમોના ઘરોમાં વીજ ચોરી બાબતે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ગેરકાયદેસરના વીજ કનેક્શનો મળી આવતા MGVCLના અધિકારીઓએ ગેરકાયદેસર રીતે વીજ પુરવઠો વાપરતા માથાભારે ઈસમોના ઘરોના વીજ જોડાણો કાપ્યા હતા અને વીજળીનું બિલ ન ભરતા માથાભારે ઈસમોના વીજ જોડાણો પણ કાપી નાખ્યા હતા અને વાયર સહિતનો મુદ્દામાલ કબજે કરી 1,10,000 ઉપરાંત રૂપિયાની દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી.
આજ રોજ MGVCL ગરબાડાની ટીમ તથા ગરબાડા પોલીસ સ્ટેશનની ટીમમાં શ્રી PR Radadiya સાહેબ અને ગરબાડા MGVCLની ટીમ દ્વારા જોઈન્ટ ઓપરેશન કરી જે ગરબાડા તાલુકામાં અસામાજિક તત્વો, જે માથાભારે તત્વોના ઘરે વીજ જોડાણનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એમાં આખા તાલુકામાં ખાસી જગ્યાએ વીજ ચેકિંગ માટે રેડ પાડી, જોઈન્ટલી વીજ ચેકિંગ માટે રેડ પાડી અને જે અસામાજિક તત્વો છે, માથાભારે તત્વો છે, એમને ત્યાં વીજ ચેકિંગ કરી અને રંગે હાથે વીજ ચેકિંગ કરતા ઝડપી અને તેમને મુદ્દામાલ જપ્ત કરી અને દંડ આપવાની કામગીરી હાથ ધરેલ છે. જેમાં પોલીસ PI Shri Radadiya સાહેબ અને એમની પોલીસની ટીમે બહુ સારો સહકાર અને સાથ આપેલ છે, સારી કામગીરી કરેલ છે.